નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે એક જૂન બે હજાર ચોવીસ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
ભુજમાં ધોળા દિવસે વોકળા ફળિયામાં ગરબી ચોકમાં આવેલ કરિયાણાની દુકાનમાં બે શખ્સો આવ્યા અને બે તેલના ડબ્બા લીધા અને પૈસા આપ્યા વગર ચાલ્યા ગયા. દુકાન માલિક પાછળ પણ ગયા, અન્ય વેપારીઓ પણ ગયા, પરંતુ તેઓ ભાગી ગયા. પોલીસ ફરિયાદ થઈ. ભુજમાં આજે વોકળા ગરબી ચોકમાં કરિયાણાની દુકાને સવારે લગભગ આઠ વાગ્યા પછી બે વ્યક્તિઓ સ્કૂટર ઉપર આવ્યા હતા અને તિરુપતિ તેલના બે ડબ્બા લીધા અને પેમેન્ટનું નાટક કરી બે ડબ્બા તેલના લઈને રફુચક્કર થઈ ગયા હતા અને નાસી છૂટ્યા હતા. સેજપાલ ટ્રેડિંગ નામની રસકસની દુકાનમાં વહેલી સવારે અજાણ્યા ઈસમોએ અઢારસો સાઠ રૂપિયાની કિંમતના બે તેલના ડબ્બા એમ કુલ રૂપિયા ત્રણ હજાર સાતસો વીસ ચૂકવ્યા વગર નાસી છૂટ્યા હતા. દુકાન માલિક પાછળ ગયા અને તે વિસ્તારના વેપારીઓ પણ પાછળ ગયા, પણ આ લોકો સ્કૂટર ઉપર ભાગી ગયા હતા અને તેમના દ્રશ્યો સીસીટીવીમાં પણ કેદ થઈ ગયા છે. ભુજ એ ડિવિઝન પોલીસમાં લેખિત ફરિયાદ આપવામાં આવી છે. પોલીસ તપાસ ચલાવે છે. સમગ્ર બાબતે દુકાન માલિકે જણાવ્યું કે
મારું નામ જયંતિલાલ છે.
હા.
દુકાનનું નામ સેજપાલ ટ્રેડિંગ છે.
હા.
વોકળામાં બનાવ તિરુપતિના બે ડબ્બા ભાવ પૂછ્યો પેલો ગ્રાહકે.
હા.
હું ગ્રાહકને ઓળખતો નથી.
હા.
એ ક્યાંના છે એ પણ મને ખબર નથી. અને ભાવ પૂછ્યો મને. મેં એમને અઢાર વિપુલભાઈને દીકરાને, મને ભાવની ખબર નહોતી, દીકરાને ફોન કરી. આઠ ને પાંચ કે છ નું ટાઈમ હતું.
સવાર
સવારના, વહેલી સવારના મેં દુકાન ખોલીને બેઠો હતો અને મને એ કસ્ટમર આવ્યા, ભાવ પૂછ્યો અઢારસો ને સાઠ. એમને મેં ભાવ કીધું. પછી એમને મેં માલ કાઢીને દીધું. હું અંદર હાલ્યો આવ્યો. અંદર આવતી પછી મેં કીધું પૈસા, એમને કીધું કે પછી અહીંયા સ્કેન જોયો એને ને એ ભાગી ગયા. ભાગી ગયા તો હું પાછળ ભાગો. મેં કીધું પૈસા, કે થોડુંક પાછળ પાછળ ભાગો તો એ હાલ્યા ગયા. પછી ઉપરવાળા રાજુભાઈ છે એ બધા ભેગા થઈ ગયા. તો રાજુભાઈ આવ્યા કે શું થયું? મેં એમને કીધું નહીં કે આમથી. મેં કીધું હાલો જરા. અમે મોટરસાયકલ ગયા એટલામાંથી હાલો થઈ ગયા.
પૈસા એમને આપ્યા નહીં. અઢારસો સાઠ ના હિસાબે સડત્રીસો ને વીસ રૂપિયા થાય. ઠગાઈ જ કરી ગયા ને એમને, ઠગાઈ કરી.
હા
મને કે દસ રૂપિયા તમને ઓછા આપજો. મેં કીધું તેલનો ધંધો છે એટલે દસ રૂપિયા ભાઈ ઓછા ન રહું. દીકરાએ મને ના પાડી છે, કેમ લઉં?
હા હા અને અને પછી તમે પોલીસમાં ગયા?
તમારા મોઢે મેં ફોન કર્યો. હા હા, પછી પોલીસમાં ગયા.
શું કીધું?
પછી દીકરો ગયો હતો હમણાં પોલીસમાં.
હમ હા, શું કહે છે પોલીસ?
પોલીસ કે હવે ફરિયાદ લઈ લીધી છે, હમણાં અમે તપાસ માટે પણ આવી ગયા છે.
હમ તપાસ માટે આવી ગયા. અચ્છા, અને સીસીટીવીમાં કેદ થયા છે.
એનો સપોર્ટ બહુ સારો મળ્યો છે પોલીસમાં. હા, એના છે એક એક એકમાં છે ને એક કાંઈક બાંધેલો છે, એટલે એની ખબર નથી પડતી.
એ રીતે વહેલી સવારે ભુજમાં ધમધમતા વિસ્તારમાં આવો બનાવ બનતા વ્યાપારીઓ ચિંતામાં મુકાયા છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.